ધાડપાડુ ગેંગના મુખ્ય આરોપી આશીષ ઉર્ફે મનોજ વિરડિયા સહિત સાત લોકો સામે કામરેજ પોલીસે લૂંટ અને ધાડનો ગુનો દાખલ કર્યો હતો. આ ગેંગના લોકોમાંથી એક આરોપીને જયેશ ઉર્ફે ટકાને કામરેજ પોલીસે ઝડપી પાડ્યો. ધાડપાડુ ગેંગના મુખ્ય આરોપી આશીષ ઉર્ફે મનોજ વિરોડિયા સહિત સાત લોકો સામે કામરેજ પોલીસે લૂંટ અને ધાડનો ગુનો દાખલ કર્યો હતો. આ ગેંગના લોકોમાંથી એક આરોપીને જયેશ ઉર્ફે ટકાને કામરેજ પોલીસે ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં રજૂ કરાતા તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. આ ધારપાડુ ગેંગના મુખ્ય આરોપી વોટ્સએપ કોલ મારફતે પોલીસ સાથે અને ગેંગના લોકો સાથે વિડીયો કોલ મારફતે ગેંગ ચલાવે છે. સુરત સિટી અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા ગુનાઓ દાખલ. આ ગેંગ સામે ગુજસી ટોક દાખલ કરવામાં આવે તેવી લોકમાંગ. આ ગેંગ સામે મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, લૂંટ, ધાડ, જીવન હુમલો, ચીટિંગ તથા સરથાણા પોલીસ સ્ટેશનના પાર્કિંગમાંથી બસની એન્જિનની ચોરી કરી ચૂક્યા છે તથા મિલકતોમાં ઘૂસીને ટોળકી દાગ ધમકી આપીને સરથાણા વિસ્તારમાં આતંક મચાવી રહ્યા છે, જેની સામે શા માટે કાર્યવાહી થતી નથી તે એક સવાલ છે. શું આ ટોળકીને પોલીસ તંત્ર સાચવી રહ્યું છે? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.